મોરબીના ટંકારા તાલુકા ટોળ ગામની કોળી ઠાકોર સમાજની દીકરીને પેટમાં દુખાવો ઉપડતા ખાનગી શ્રદ્ધા હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. કોળી સમાજની દીકરીનું ઓપરેશન બાદ મૃત્યુ નિપજ્યું હોવા છતાં રાજકોટ સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયેલ હોવાની શંકા ઉપજી છે. પરિવારજનોએ ખાનગી હોસ્પિટલના ડોક્ટર ઉપર બેદરકારીનો આક્ષેપ કર્યો છે. પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર અને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. ચુંવાળિયા કોળી ઠાકોર સમાજની દીકરીના મોત બાદ સમાજમાં ઘેરા પડઘા પણ જેતપુરમાં પડ્યા છે. જેતપુરમાં અપ્પુ ગ્રુપ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વાંકાનેરમાં શ્રદ્ધા હોસ્પિટલના ડોક્ટરમાં કાયદેસરની કાર્યવાહી કરવા અંગે આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમાજની દીકરીનું પરમિશન વગર ઓપરેશન કરી રાજકોટ એમ્બ્યુલન્સ મારફત સરકારી હોસ્પિટલ ખસેડી દીધેલ અને ત્યારે પરિવારને શંકા છે કે હોસ્પિટલમાં જ દીકરીનું મોત નીપજ્યું હતું. પરિવારજનોએ બોડી લેવાની ના પાડતા મામલો ગૂંચવાયો હતો અને અપ્પુ ગ્રુપ દ્વારા જેતપુર મામલતદારને આવેદનપત્ર આપી માંગણી કરવામાં આવી કે દીકરીના મોતની તટસ્થ તપાસ કરે અને હોસ્પિટલના ડોક્ટર વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરે.